Surat શહેરના ખટોદરા વિસ્તારમાં રહેતા પિતાએ પોતાની 4 વર્ષની બાળકીને સ્કૂલે મૂકવા જનાર રિક્ષા ચાલકે છેડતી કરી હોવાની ફરિયાદ નોંધાવી. છેલ્લા 4 મહિનાથી છેડતી કરનાર રિક્ષા ચાલકને પોલીસે દબોચી લઈને આગળની કાર્યવાહી હાથ ધરી. સૌપ્રથમ માતા પિતાને જાણ કરી. રિક્ષા ચાલક બાળકીને રિક્ષામાં એકલી બેસાડી અથવા તો કોઈ ઝાડી પાસે લઈ જઈ બીભત્સ હરકતો કરી અને શરીર પર હાથ લગાવી છેડતી કરી. 4 વર્ષની માસૂમ બાળા જ્યારે માતા પિતાને આ અંગે જાણ કરી હતી તો આ અંગે ખટોદરા પોલીસ મથકમાં બાળકીના પિતાએ ફરિયાદ દાખલ કરી. ફરિયાદના આધારે ખટોદરા પોલીસ આરોપી મુતલીબ શેખની ધરપકડ કરી છે. પોલીસે કહ્યું કે આશરે એક મહિનાથી રિક્ષા ચાલક દ્વારા તેની શારીરિક છેડતી કરવામાં આવી રહી છે. 4 વર્ષની બાળકીએ પહેલા માતાને અને ત્યારબાદ પિતાને વાત કરી, જેના આધારે ખટોદરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી આરોપી મુતલીબ શેખની ધરપકડ કરવામાં આવી છે. આરોપી રિક્ષા ચાલક છે અને બાળકીને રોજ સ્કૂલેથી લેવા અને મૂકવા આવતો હતો.
ખટોદરા પોલીસ સ્ટેશનમાં એક બનાવ બનેલ છે, જેમાં નાની બાળકી સાથે એક રિક્ષાવાળાએ સ્કૂલમાં અવરજવર દરમિયાન શારીરિક અડપલા કરેલું પ્રાથમિક રીતે જણાઈ આવેલ છે. દીકરીએ પોતાની માતાને રજૂઆત કરતા શરૂઆતમાં ગભરાઈ ગયેલ હતી, પરંતુ ત્યારબાદ હિંમત કરીને તેણે માતાને રજૂઆત કરેલ. માતાએ એ રજૂઆત ખટોદરા પોલીસને કરેલ, જેથી ખટોદરા પોલીસે દીકરીને બોલાવીને લેડીઝ પોલીસ સાથે રાખી ઘનિષ્ઠ પૂછપરછ કરેલ, જેમાં ફલિત થયેલ કે દીકરીને શારીરિક હેરેસમેન્ટ રિક્ષાવાળા તરફથી કરવામાં આવેલ છે, જેના આધારે ગુનો દાખલ કરેલ છે અને ગુનો દાખલ કરી આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે અને તેનું મેડિકલ સારવાર પણ કરવામાં આવેલ છે. આરોપીનું નામ છે મુત્તલીબ હાજી શેખ, રહે ભટાર, આઝાદનગર, રસુલાબાદ.